નમસ્કાર, kutch samachar twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાગવીરી મધ્યે ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવનો વિશેષ રિપોર્ટ.
નાગવીરી ગામે ભગવાન લક્ષ્મી નારાયણ નૂતન મંદિરનો ભાવ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી. ચાર દિવસીય મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. નાગવીરી તા એકવીસમી ચોવીસ એમ ચાર દિવસીય મહોત્સવના આજના અંતિમ દિવસે રાજરાજેશ્વર મહાદેવ પાટોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. યજ્ઞશાળામાં માંગ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ, માંગ ઉમિયા, માંગ અંબાજી સહિત અન્ય દેવ દેવીઓની મૂર્તિ પ્રતિષ્ઠા, કળશ પ્રતિષ્ઠા, ધ્વજારોહણ તેમજ બપોરે શ્રીફળ હોમવામાં આવ્યા બાદ યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવેલ. તે સાથે બ્લડ ડોનેશન જીવન જ્યોત બેંક દ્વારા સત્તાવીસ હજાર છસો સી સી બ્લડ એકઠું કરવામાં આવ્યું હતું. મેડિકલ સમિતિના પ્રમુખ ડો દેવશીભાઈ લીંબાણી એ વ્યવસ્થા કરી હતી. આ બપોરે સભા મંડપના દાતાઓ, કાર્યકર્તાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મહોત્સવમાં તન, મન અને ધનથી યોગદાન આપનારનું બહુમાન કરાયું હતું. રાત્રે ધીરુભાઈ પોકાર સાથી કલાકારો દ્વારા ભવ્ય સંતવાણી યોજાઈ હતી. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને નેત્રા જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેનનું બહુમાન કરાયું હતું. આયોજન સમિતિના દેવશીભાઈ માવજી લીંબાણી, ગોવિંદભાઈ હિરજી લીંબાણી, સમાજ પ્રમુખ શિવજીભાઈ પોકાર, રતનશીભાઈ પોકાર, મહામંત્રી હીરાલાલભાઈ પોકાર, ગોવિંદભાઈ વાસાણી, તુલસીભાઈ વાસાણી, ચંદુલાલ લીંબાણી, ડો. દેવસીભાઈ લીંબાણી, લખમશીભાઈ લીંબાણી, ગોવિંદભાઈ ભગત, મોહનભાઈ લીંબાણી, ભરતભાઈ પોકાર, નરેન્દ્રભાઈ રામાણી, ધીરજભાઈ ભાદાણી, યુવક મંડળના પ્રમુખ ચેતનભાઈ વાસાણી, મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી કલાબેન ભાદાણી સહિતનાઓએ કાર્યક્રમ સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. મહાયજ્ઞના આચાર્ય પદે રવાપરના શાસ્ત્રી ગિરીશભાઈ જોશી રહ્યા હતા. આ પ્રસંગે શાંતાબેન પોકાર, સવિતાબેન લીંબાણી, મણિબેન વાસાણી, નાગરાજભાઈ લીંબાણી, સતીશભાઈ લીંબાણી, શિવગણભાઈ લીંબાણી, કિશોરભાઈ ભાદાણી, નીતિનભાઈ પોકાર, ગોવિંદભાઈ ભગત, અશોકભાઈ છાભૈયા, મોહનભાઈ ભાદાણી, મુકેશભાઈ પોકાર, સંચાલન રમણીકભાઈ ભાદાણી, શંકરભાઈ ભગત, જયેશભાઈ લીંબાણી એ સત્ર વાઇઝ કર્યું હતું. હા પહેલા નાગવીરી ગામના ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મંદિરની પાંત્રીસ વર્ષથી પૂજા કરનાર સ્વ નરભેરામ મહારાજના જયેશ પુત્ર પ્રફુલ મહારાજ આ મહોત્સવમાં આયોજન સમિતિના ચેરમેન દેવશીભાઈ લીંબાણી, સમાજના પ્રમુખ શિવજીભાઈ પોકાર, રતનશીભાઈ પોકાર, મહામંત્રી હીરાભાઈ પોકાર, દાતા ડાયાભાઈ લીંબાણી, રતાનશીભાઈ પોકાર તેમજ વિવિધ મુખ્ય દાતાઓ, ગામના અગ્રણીઓ અને યુવા ટીમ, તાલુકા પંચાયતના પ્રમુખ પદે ચૂંટાયેલા ભાવનાબેન પટેલ તેમજ વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર પાટીદાર સમાજના વિવિધ અગ્રણીઓનું સાલ, મોમેન્ટો, તલવાર, સાફાથી સન્માન કર્યું હતું. પ્રફુલ મહારાજે કહ્યું હતું કે નાગવીરી ગામમાં અમારા પિતાજી તેમજ પરિવારે પાંત્રીસ વર્ષ સુધી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મંદિરની પૂજા કરી છે અને એ પૂજાનો ફળ આજે અમારો સમસ્ત પરિવારને મળી રહ્યો છે. ત્યારે આ નાનકડા ગામમાં પાટીદાર સમાજ ખૂબ જ માન સન્માન આપીને અમારા પરિવારને હંમેશા પ્રોત્સાહન આપ્યું છે. ત્યારે અત્યારે આ ચાર દિવસ યોજાયેલા ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એટલે કે ભાવ મહોત્સવનો જે સફળ આયોજન કરેલ છે એવા તમામ ડિલેરી દાતાઓ અને આયોજન સમિતિને ગામના તમામ દેશમાં અને પરદેશમાં રહેતા પાટીદાર ભાઈઓને અભિનંદન આપ્યા હતા અને જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમારો પરિવાર હંમેશા સમાજ અને ગામ માટે તન મન ધનથી સેવા આપતો આવશે. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવમાં ચાર દિવસના કાર્યક્રમમાં પાટીદાર સમાજના ગામમાં અત્યારે માત્ર એકસો પચાસ લોકોની વસ્તી છે, પણ માદરે વતનમાં આ ધાર્મિક ઉત્સવમાં ભાગ લેવા માટે બે હજારથી વધુ લોકો અહીં પહોંચ્યા હતા અને આ ઉત્સવના ભાગરૂપે નવસોમી વધુ કડવા પાટીદાર સમાજની નાગવીરી ગામની દીકરીઓ નિયાણીઓને ભેટ સોગંદો, મોમેન્ટો, સાલ તેમજ જુદી જુદી રીતે એક યાદગાર રહે એવી રીતે દીકરીઓના સન્માન કરવામાં આવ્યા હતા. એ જ રીતે દીકરીઓને નામ ઉપર નવસોમી વધુ વૃક્ષોનું વાછરા દાદાના મંદિર પાસે વાવેતર કરવામાં આવ્યા હતા. આમ આ ઉત્સવને તમામ રીતે યાદગાર બનાવવા માટે ગામના ડિલેરી દાતાઓ શ્રેષ્ઠીઓનું વિશેષ યોગદાન તન મન ધનથી આપ્યું હતું. એવા દાતાઓનું આયોજન સમિતિ દ્વારા
જય લક્ષ્મીનારાયણ મિત્રો, નાગવીરી ગ્રામજનો દ્વારા ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ બે હજાર ચોવીસ તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ આ ચાર દિવસ દરમિયાન ખૂબ જ દબદબાભેર અને ખૂબ જ સરસ રીતે આ ચાર દિવસ પૂર્ણ કરેલ છે અને આજે છેલ્લો દિવસ છે પૂર્ણાહુતિનો, જેમાં દાતા સન્માન અને પ્રોસેસ આપણે કરી રહ્યા છીએ. તે પહેલાં તારીખ એકવીસ તારીખના જે પ્રથમ દિવસ હતો એ પ્રથમ દિવસ દરમિયાન આપણે સરસ્વતી સન્માન એટલે કે સમાજના જે પણ તેજસ્વી તારલાઓ છે જેમણે સન્માનિત કરેલા હતા, તેમાં ટોટલ તેર ડૉક્ટરો અને એન્જિનિયર્સ, એમકોમ સાથે સાથે બીજી પણ માસ્ટર ડિગ્રી, સીએ વગેરેની ઓગણપચાસ તેજસ્વી તારલાઓનું આપણે સન્માનિત કરેલા હતા. ત્યારબાદ બીજા દિવસે આપણે નિયાણીઓનું સન્માન કરેલું હતું. ગામની જે પણ દીકરીઓ છે, પરિણીત છે, અપરિણીત છે, ટોટલ નવસો દીકરીઓ ઉપરાંત પ્લસને આપણે ખૂબ જ સરસ મજાના સુવર્ણદાન, રોકડ પુરસ્કાર વગેરે અને થાળી, વાટકો અને માતબર સન્માનથી દીકરીઓના સન્માન કરેલ હતા. દીકરીઓએ સ્પેશિયલ એચિવમેન્ટ એટલે એવું છે કે જેમણે જે પણ દીકરાઓ શિક્ષણ સિવાય નેશનલ લેવલે, રાષ્ટ્રીય લેવલે કે રાજ્ય લેવલે રમત, ડ્રોઈંગ કે કોઈ પણ અધર એક્ટિવિટીઝમાં સ્પેશિયલ એચિવમેન્ટના સર્ટિફિકેટ, મેડલ કે ટ્રોફી પ્રાપ્ત કરેલો હોય એ તેવા છવ્વીસ દીકરા અને દીકરીઓનું સન્માન કરેલ હતું.
મંચસ્થમાં એ કડીમાં ટ્રસ્ટી રૂપે એવા વિશ્રામ દરજીભાઈ અને આપણા વડીલ શ્રી ગોવિંદજી લીમાઈ, ડાયાલાલ માવજી લીમાઈ,
સાથે સાથે રાત્રે ખૂબ જ પ્રખર વક્તા, જેમણે ખૂબ જ યુવા વર્ગમાં ફેન ફોલોઈંગ વર્ગ છે તેવા નેહલબેન ગઢવીનું પણ પ્રેરક વક્તવ્યનું
મહિલા મંડળના પ્રમુખ આયોજન સમિતિના શાંતાબેન અને કલાબેન કિશોરભાઈ મહિલા મંડળના પ્રમુખ,
સાંભળેલ હતું અને તેમના તેમના જે વક્તવ્યમાંથી બોધપોટ બોધપાઠ લઈ અને જીવનમાં ખૂબ જ આગળ વધવાના નિર્ધાર કરેલ હતો. અને આજે છેલ્લો દિવસ એટલે તમામ દાતાશ્રીઓનું સન્માન કરવા જઈ રહ્યા છીએ.
મહામંત્રી કલાબેન
સાથે સાથે આજે સાંજે આપણા ખૂબ જ સરસ મજાના લોક ડાયરાનું પણ આયોજન છે અને આવી રીતે આ ચાર દિવસ સરસ મજાના ધામધૂમથી આપણે ઉજવ ઉજવેલ છે અને આજે રાત્રે એ બધી જ ઉજવણીઓને પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.
અને યુવક મંડળના પ્રમુખ ભાઈ શ્રી તેતલ, મહામંત્રી રાકેશ.
અને આ ખૂબ જ સરસ મજાના ચોવીસ ગામના લોકોનો પણ ખૂબ જ સાથો સાથ સહકાર મેળવેલ હતો અને દરેક વ્યક્તિ પાસેથી હું એવી જ અપેક્ષા રાખીશ કે ગ્રામજનો આવી જ રીતે સુખ સંપન્ન અને સાથે સંપીને રહીને કોઈ પણ કાર્ય પાડીશું તો એ અઘરું નથી અને બધા જ સાથે મળી અને ખૂબ જ ભાઈચારાની ભાવનાથી સાથે રહેશું એ જ આશા છે.
એ બીજું બોલતા ભાઈ, આજ ઈ ઘડી આવી ગઈ છે કે જ્યારે નક્કી કર્યું કે આ તારીખના આપણે ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ ઉજવશું અને ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ ઉજવી નાખ્યો અને ખબર ન પડી એકવીસ, બાવીસ, ત્રેવીસ ને ચોવીસ.
જય લક્ષ્મીનારાયણ.